બિંદિયા ઠાકર છે, ઇન્ફિનિટી money rajkot branch હેડ. અમારી ટોટલ ચાર બ્રાન્ચ છે, rajkot, નોઈડા, ગોંડલ અને જામનગર. અને હોપફુલી કે અહીંયા સારો એવો આવકાર મળશે તો અમે અહીંયા એટલા માટે જ આવ્યા છીએ પોરબંદર વાસીઓ માટે કે નેક્સ્ટ બ્રાન્ચ અમારી અહીં પોરબંદરમાં ઓપન કરી શકીએ. અમારું જે મેઇન વર્ક છે વેલ્થ મેનેજમેન્ટનું છે, બરાબર છે? તો અહીંયા ઓલરેડી આપણે પોરબંદર બધા વેલ્ધી છો જ, પણ હજી એમાં ઇન્ક્રીમેન્ટ થાય, વધારે સારું એવું વળતર મળે તો કેવું રહે, એના માટે અમે આવી રહ્યા છીએ. તો હોપ સો કે અમને અહીંયા પણ બહુ સારો એવો રિસ્પોન્સ મળશે અને બહુ જ જલ્દી અમે અમારી પાંચમી બ્રાન્ચ અહીંયા ઓપન કરી શકીશું.
આજકાલના આયોજન વિશે?
આજકાલના આયોજન વિશે વાત કરું તો બહુ સારો એવો રિસ્પોન્સ છે, બહુ સારું આયોજન કરેલું છે aajkaal. હા, aajkaal ફેમિલીએ બહુ જ સારું એવું આયોજન કરેલું છે અને એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આજકાલના બધા જ આયોજકોને. અને પોરબંદર વાસીઓનો હજી સુધી તો બહુ સારો એવો રિસ્પોન્સ રહ્યો છે, તો એના માટે પોરબંદર વાસીઓનો પણ ખૂબ ખૂબ આભાર.